ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે રાંદેર પોલીસે બાઇક ચાલકોને જિંદગી જીવદયા અભિયાન ટ્રસ્ટ સાથે મળી સેફ્ટી ગાર્ડ લગાવી આપ્યા હતા. ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે સુરતમાં પોલીસે બાઇક ચાલકોની સેફટીને ધ્યાનમાં રાખી બાઇક પર સેફ્ટી ગાર્ડ લગાવી તેમની સુરક્ષા સુનિશ્ચિત કરી છે. સુરતની રાંદેર પોલીસે જિંદગી જીવદયા અભિયાન ટ્રસ્ટ અને રાંદેર પોલીસની ટીમે અડાજણ ઋષભ ચાર રસ્તા વિસ્તારમાં જે રાહદારીઓ પસાર થઈ રહ્યા હતા તેમને બાઇક પર સેફ્ટી ગાર્ડ લગાવી અને ઉત્તરાયણના પર્વ દરમિયાન કઈ રીતે સાવચેતી રાખી શકાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સાથે જ ઉત્તરાયણ પર્વમાં ઘાતક ચાઇનીઝ દોરીનું જો વેચાણ થતું હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે પણ સમજાવવામાં આવ્યું હતું.
અ, રાંદેર પીઆઈ આરજે ચૌધરી, એમ કે ગોસ્વામી, અ, સ- અ, રાંદેર પોલીસ સ્ટેશન અને અમારી રાંદેર પોલીસ સ્ટેશનની પૂરી ટીમ અ, અને સી ટીમ, અ, સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અ, Zone five Deputy Police Commissioner Shri Lakhdirsinh Jhala સાહેબની નેતૃત્વ અને ઉપસ્થિતિમાં અ, જિંદગી જીવદયા અભિયાન સંસ્થાના સહભાગીપણે અ, ઋષભ ચાર રસ્તા ખાતે ટુ વ્હીલર વાહન ચાલકોની સેફટી માટે સેફટી ગાર્ડ લગાવવાની અ, આયોજન કરવામાં આવેલ છે અને અ, હાલમાં આ ખૂબ સારો એનો રિસ્પોન્સ મળ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો સેફટી ગાર્ડ લગાવાઈ રહ્યા છે અને અમારી અ, આ પ્રસંગ નિમિત્તે પ્રજાને અપીલ છે કે તેઓ પોતાના વાહન પર અવશ્ય સેફટી ગાર્ડ લગાવે, તેમજ રોડ પર નીકળતી વખતે પોતાનું વાહન અ, ધીમી સ્પીડમાં રાખે, જેથી કરીને અચાનક કોઈ દોરી આવી જાય તો ખ્યાલ આવે અને એક ગંભીર ઈજામાંથી અ, પોતાની જિંદગીને બચાવી શકાય. સાથે સાથે અ, આ જે સંસ્થા છે જિંદગી જીવદયા અભિયાન, એ સંસ્થા ઘાયલ પક્ષીઓની પણ સારવાર અ, અને બચાવ કાર્ય કરી રહેલ છે, જેથી કરીને આપના ધ્યાનમાં કોઈ આ પ્રસંગે કોઈ ઉત્તરાયણના પ- તહેવાર નિમિત્તે કોઈ ઘાયલ પક્ષી દોરીથી થયેલ હોય અને આવો કોઈ બનાવ ધ્યાનમાં આવે તો સંસ્થાનો અવશ્ય સંપર્ક કરી અને આ પક્ષીની જિંદગી બચાવવામાં આપ સહભાગી બની શકશો. તો અ, આ બાબતે યોગ્ય આપ કાળજી લેશો. ધન્યવાદ.